વરસનું બાળ મારે યજમાલ ને દરબાર. લાસા લક્ષ્મીજી કહેવાય છે,
વોચ ટાઈમ કેટલો થાય તાર મોનેટાઈઝ
મારે તાવું સગુણાના વીર બનીને જાઉં પાંચ વર્ષનું બાળ.
લાઈવ કરવાના, લાઈવ
વીરા વીરમદી કહેવાય છે,
પ્રોગ્રામ બનાવીને બાકી મોકલવા મોકલવા ફાયદો જ નહીં મૂકો. તો બીજા કેમેરામાં મૂકવું
વીરા વીરમ દે કહેવાય છે.
આવે.
બનીને જાવું પાંચ વર્ષનું બાળ, મારે જાવું યજમલ ને દરબાર.
ઓપના એક કેમેરા યુટ્યુબ ચેનલમાં
મારે લેવો પોકરણ ગઢ અવતાર, બનીને જાવું પાંચ વર્ષનું બાળ. એવો મારે રામ દે અવતાર છે,
એમાં કેવું હોય કે એ વોલેટ કલાકો ગણે, એની પાસે આનો ટાઈમ કેટલો, હા, એમાં કલાક જાય ને એ તારા કલાક
કરવા ભૈરવનો સંહાર, બનીને જાવું પાંચ વર્ષનું બાળ.
એમ એમ ઘટે, બાકી આમ નથી નીકળતું.
હમ અત્યારે શોર્ટ વિડીયો ની નહીં ગણાય કે.
અને ઈ ના, એ નો ગણાય, એ અલગ ગણાય.
હા
પણ એમાં તમારે પાછી વ્યુઅરની બધું વધારે કરવું પડે. અને આ અત્યારે તમે મૂકો ને આપણા વીડિયો, એમાં તમારે વ્યુઅરની એની કાંઈ લેવા દેવા નહીં, એને કલાકના સબસ્ક્રાઈબર આવે.
હા હા
અને ઓલામાં વ્યુઅર ને એ બધું જોવું પડે.
હા હા તો આમાં જ કલાકો જ કરવાય નહીં.
એમાં પછી હા, કલાક સબસ્ક્રાઈબર.
હા,
તાર કેટલા
મારે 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 ત્રેવીસો
એમાં હજાર સબસ્ક્રાઈબર હોય એટલે થઈ જાય, પણ કલાક વોચ ટાઈમ ઘટે ને.
વર્ષ ટાઈમ એક હજાર ને ત્રીસ કલાક થઈ.
હા, એ જોવે.
કેટલા? ચાર હજાર કલાક જોયું છે ને?
હા
એનો એનો કઈ સમય હોય
હા,
હા, ત્રણસો ને પાસઠ દિવસ.
તો તો તારે બહુ લાવ નોખવું પડે.
ત્રણસો ને પાસઠ દિવસ.
કેટલો ટાઈમ થાય?
હે, આપણે આ સડાઈ ઉતાર જ તે દશમે,
દસમે ચાલુ કર્યું,
આ દસમાં, આ દસમાં કે ઓલી દસમાં?
હા, ભાદરવી દશમે આવી, આ
ભાદરવી દસ
આ દસ.
ભાદરવી દશમે.
આવતી ભાદરવી દસ.
એટલે વચમાં એવા થોડા પ્રોગ્રામ કરી નાખવાનો, એનું રનિંગ ચાલુ રહે એટલે તમારે થઈ
બે બે મહિને થયા.
કાંઈ ન કરાય, પાંચ મોબાઈલ લઈ લે ને ચાલુ મૂકી દેવાય.
એમ ડાયરેક્ટ ન ગણે.
કેમ?
બીજા સો એમ ગણાય.
એમ પાંચ મોબાઈલ એમ લ્યો એમ ગણે, પણ સરેરાશ બધાની પછી ગણતરી કરે. એમાં જે જોઈન વહી ગયા હોય ને એની ગણતરી કરે, બરોબર? અને એ તમારી પાંચ કલાક એ ગણે તો પાંચ કલાકમાં કેટલો ફેર પડે? પાછા પ્રોગ્રામ બીજા મૂકો, બીજા બધા
આજ કહો ને સ્વામીના દિલડા
અરે એ નહીં, નવા ચડાવતા જવાના, નવા
હા, એ હાલે.
રખ ભર્યા.
આપણા મૂકી દેવાના.
અને
એક ને ડાયરી આઈડી બદલાઈ
હા, અને મેન તમારું
આપણા આપણા ફોન જે પણ હોય રોજ આઈડી બદલાઈ નાખવાનો. હા, રોજ ચાર પાંચ પાંચ
આજે સ્વામીના દિલડા રે આજે હરખ ભર્યા.
રોજ સાંજે ચાર્જિંગ કરી કરી દેવાનું. રોજ મને તો ખબર પડે.
આજે અમે રે ગયા તા દ્વારકામાં,
હવે મને એમ ખબર પડે રોજ એને
એમાં અમાર ડાલીના પુષ્પ પિયારે.
એક મહિનો દી રાખો.
તેની સેવા કરો નવ નવ માસ, તેની સેવા કરો નવ નવ માસ. આજે બીજું રે અમર ડાલન પુષ્પ આપ્યો, તેની સેવા કરો નવ નવ માસ, તેની સેવા કરો નવ નવ માસ. અરે સતી, આવા અમર ડાલીના બે પુષ્પ આપ્યા છે. પેલું પુષ્પનું તમે નવ માસ સેવા કરજો,
બહુ સારું,
અને જ્યારે પણ ભગવાન આવી પોઢે ત્યારે મને રાજમાં ખબર આપજો.
બહુ સારું.
દલાકા પેલા પરિવર્તન ના વિડીયો મૂકતા, હવે નહીં મૂકતા.
હમ.
વચમાં મૂકતા.
દલસુખ ને એટલે ઋષિક ને ચાલુ થઈ ગઈ ચેનલ એમ? એકે ચાલુ થઈ ગઈ ઋષિક?
હા, ઓલી જાન્યુઆરી મોનેટાઈઝ થઈ ગઈ હતી. અત્યારે પછી ખબર નહીં હોય કે ન હોય મોનિટાઈઝ. એમાં થોડોક ટાઈમ કામ ન કરો એટલે મોનિટાઈઝમાં નીકળી જાય.
હા, ચાલુ ને ચાલુ રાખવું પડે.
પેલા મોનેટાઈઝ થઈ જાય પછી એમને તો ચાલુ રાખવું, ક્યારેક ક્યારેક મૂકે રાખવાનું.
એમાં તમારે
પછી એમાં ઓલા ઘડે જેટલું મૂકો ને એ પ્રમાણે ત્રણ બે ચાર બે મૂકતા રહો ને તો તમારી ચેનલ
આજે પરધન બોલાવે રાજન આવજો રે.
ત્રણ ચાર
આવજો રાણી એલ શોક, આવજો રાણી એલ શોક, પરધન બોલાવે રાજન આવજો રે.
આજે પરધન બોલાવે રાજન આવ્યા રે. આવ્યા રાણી એલ ચોક, આવ્યા રાણી એલ ચોક. ઓ પ્રધાનજી,
તો જ એમાં કામ ન થાય ને.
જય સ્વામીનાથ. પહેલા બાળકનો જન્મ થાય છે.
તો ટાઈમે હું હું આ બધું જાણું હું નથી કર્યું.
અરે સતી, બીજા બાળકનો જન્મ થાય તારે મને પણ રાજમાં ખબર આપજો.
બહુ સારું.
આની કજુ રહેવું પડે. તમારે પૈસા મળે કે ન મળે, આને તમારે દેવું પડે તો તમારે એ થોડું ઘણું થોડું ઘણું આવે. નહીં તો મોનિટાઈઝ થયા પછી મહિનો એ ઓલા એક સો ડોલર થાય, પછી એડસેન્સના અકાઉન્ટમાં જાય, મહિનો રે, પછી એનો પગાર પડે ને પછી તમારે રેગ્યુલર ચાલુ.
પછી પછી એક
તમારે કામ તો એમ ચાલુ ને ચાલુ રાખો,
હાલ હાલ.
કામ બંધ કરો એટલે એ બંધ થઈ જાય.
કામ ચાલુ રાખ્યું તો એમ કે આમ તો અંદાજ એમાં મળતા તો છે
અત્યારે ઓછા થઈ ગયા.
તો અંદાજ કેટલા?
અત્યારે બે ત્રણ કે જોવે ને ત્યારે એક ડોલર,
હમ એક ડોલર એટલે
એંસી રૂપિયા
બે ત્રણ હજાર વ્યક્તિ જોવે ત્યારે એંસી રૂપિયા મળે. તમે આ રાતે કરવા આવ્યા હોય, બરોબર, બેથી ત્રણ કેમેરા મળ્યા હોય, બરોબર, કેમેરાનું ભાડું થાય, આ થાય, બરોબર. તમે મફતમાં ગયા હોય તો એ વળે.
માથે રહે.
તો તો એમાં કઈ લેવાનું નહીં ને.
હમ
ચેનલમાં ક્યાં કઈ લેવાનું જ નહીં ને.
તો બધા આટલા જ બધા ફોન ને ફોનમાં ચેનલ હોય.
અને મફત.
કે અત્યારે જે લાઈક મળ્યા છે ને એ ક્યાંય ખોઈ જાય.
હે પકડિયા બકરા સારે ભટી હરજી, પકડિયા બકરા સારે રે.
અત્યારે લાઈવમાં બધાને શોખ હોય, પણ આ બધું અનુભવ કરીને બેઠા છે ને એને ખબર હોય. બાકી
હે પકડિયા બકરા સારે ભટી હરજી, પકડિયા બકરા સારે રે.
બધા મોટા કાંઈ થાય એટલે એક મથાઈ જાય.
ખીજડના લીમડો પાડે હરજી ભાટી, ખીજડના લીમડો પાડે રે.
બધા.
પકડિયા બકરા સારે હરજી ભાટી, પકડિયા બકરા સારે રે. ખેડૂના ખેતર ભેળે હરજી ભાટી, ખેડૂના ખેતર સારે.
હાલ. અરે હરજી ભાટી, મારે દૂધ પીવું છે.
અરે બાળક, આ બધા બકરા જેવી મારા બધાય પાકડા છે, એકેય પણ દૂધનું બકરું નથી.
અરે નહીં નહીં હરજી ભાટી, તું જૂઠું બોલે છે, મારે દૂધ પીવું છે. એ હરજી ભાટીડા વીરા, હરજી ભાટીડા વીરા, જૂઠું માતા બોલમાં. એ હરજી ભાટીડા વીરા, હરજી ભાટીડા વીરા, જૂઠું માતા બોલમાં. વેલડી બકરીમાં દૂધે ભર્યા હો, દૂધે ભર્યા હો.
બકરા દોવા હાલો હરજી રે ભાટી, બકરા દોવા હાલો. લાંબી લાંબી ડગલે હાલે હરજી ભાટી, લાંબી લાંબી ડગલે હાલે.
લાંબી લાંબી શેડે દોવે હરજી ભાટી, લાંબી લાંબી શેડે દોવે રે. બકરા દય પતવળ હરજી ભાટી, બકરા દય પતવળ. નાથ તમે દૂધ તમે પીલો, તમારી શરણમાં રાખો હજી. ઘડી ઘડી ખમાવે તમને દ્વારકાના નાથને.
એમ તો પણ કાર્ડ બીજા છે ને એટલે કાંઈ ન થાય કાં
અરે હરજી ભાટી, થોડુંક મેં પણ પીધું, થોડું તું પણ પી લે.
હું પી લઉં, કેદું નો દૂધ મળ્યું જ નથી.
થઈ જાય ને.
યો તાર પી લઉં હું તો.
આ કાર્ડ પાછા નો દે એટલે, નકર તો દેતા મૂકતા જાય અહીં કાર્ડ.
તો આ કાર્ડ બે ત્રણ કામ
હે તો ઓલા પડ્યા ચડાઈને વહી ગઈ તો ઉપાધિ નહીં.
મહેજો ભૂખ્યો થયો લાગે. મેં હાચું હાચું બોલ. મેં તો પી કાર્ડ આપણે કેટલા હતા?
એ ચડાવી જ તે બીજા મારા ખિસ્સામાં પડ્યા.
બીજું સડાઈ દીધી નાખે ચાલુ થઈ જાય એમાં પડકે બીજું સડાઈ દીધું ચાલુ થઈ જાય.
હમ આ ઓલું મારવા આવવું પડે, એમ એમ તો મારવું પડે.
હું ક્યાં દે કર્યો.
આપ તો બેઠો એમના પૂછતા જાય તો કઈ કાર્ડ બે મારા મૂકતો હતો પાછા દેવા હોય તો.
બે કે આ કેટલા જીબી ચડાવેલી?
હે બત્રીસ જીબી.
એક બીજું બત્રી નું આપતો જઈએ.
અરે એકમાં નો હમાય,
તો કેટલા લાયો આપડા ગીરી?
ત્રણ લાયો. હા, આ એક લેતા જાય.
અરે હરજી ભાટી, તે મને દૂધ પાયું, હવે મારે પાણી પીવું છે.
અરે બાળક, જ્યાં તાકોને પડે છે, પાણી ક્યાંથી હોય? હું કેટલા દિવસથી તરસ્યો છું.
નહીં નહીં હરજી ભાટી, તું જૂઠું બોલે છે. મને તરસ લાગી છે તો તું મને પાણી પા. હરજી ભાટીડા વીરા, હરજી ભાટીડા વીરા, જૂઠો માતા બોલમાં. એ હરજી ભાટીડા વીરા, હરજી ભાટીડા વીરા, જૂઠો માતા બોલમાં. સામે તલાવડીમાં જળે ભર્યા હોય, જળે ભર્યા હોય.
પાણીડા ભરી પાછો હરજી બાપુ, પાણીડા ભરી પાછો નાથ તમે જળ તમે પી લો, નાથ તમે જળ તમે પી લો, અમારી શરણમાં રાખો હોજે. ઘડી ઘડી ખમારે બાપા દ્વારકાના નાથને.
અરે આજે પણ જળ તમે
મેં પીધું પણ થોડું તું પણ પી લે.
તરસ્યો જ છો, પાણી જ નહીં મળ્યું ક્યાંય. હું પી લઉં થોડુંક, લ્યો તારા. માનો ન માનો, આ બાળક કંઈક ચમત્કારી છે. હા, પૂછવું જોઈશે કોણ છે એમ. અરે પણ તમે કોણ છો?
અરે હરજી ભાટી, હું દ્વારકાનો નાથ પોતે છું.
હે?
અને હું અત્યારે પોકરણગઢના રાજા અજમલના ઘરે અવતાર ધારણ કરી રહ્યો છું.
અરે પ્રભુ, જો તમે દ્વારકાના નાથ હોય તો આજથી મારે તમારી ભક્તિ કરવી છે અને આજથી આ માલ બકરા આપણે કાંઈ ન જોવે.
અરે હરજી ભાટી, તો હું પણ તને એક વચન આપું છું. હું પોકરણગઢમાં જ્યારે અવતાર ધારણ કરું એટલે પહેલી આરતી તારા હાથે ઉતરશે.
હા,
જ્યાં મારો ફોટો હશે ત્યાં તારો ફોટો હશે, તારો ફોટો હશે ત્યાં મારો ફોટો હશે. આ મારું તને સત વચન છે.
વાહ પ્રભુ વાહ.
હે પ્રભુ આવો તો આજ ને આજ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી ગાદલા ને ગોદડા, મારી ઝૂંપડીએ નથી ગાદલા ને ઢોલિયા, ઝૂંપડીએ હોય ગોદડા ને ખાટલા.
હે ભય પથારી હોય પ્રભુ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી નાવણ કુંડિયો, મારી ઝૂંપડીએ નથી નાવણ કુંડિયો, ખાડા ખબૂચિયા હોય પ્રભુ મારી ઝૂંપડીએ, મારે ઝૂંપડીએ નથી ભોજન લાભશે, મારી ઝૂંપડીએ નથી ભોજન લાભશે, ટાટાને ટુકડા હોય પ્રભુ મારી ઝૂંપડીએ.